Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ભાવિકની અસાઇનમેન્ટનો વિભાગ બીમાં 1થી 10 પ્રશ્નો આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ, બે વિડીયોમાં. હવે આજે જોઈશી 11થી 17. ચલો, શું કીધું છે? એક સ્કૂટર રૂપિયા 42,000માં ખરીદવામાં આવ્યું. તેની કિંમત 8 ટકાના દરે પ્રતિ વર્ષે ઘટાડો આવ્યો. ખરીદ્યું છે, પછી 8 ટકાના દરે પ્રતિ વર્ષ ઘટાડો આવ્યો, તો એક વર્ષના અંતે તેની કિંમત શોધો. તો હવે જ્યારે ઘટાડો આવે ને ત્યારે જે સૂત્ર હોય એમાં શું લેવાનું? માઇનસ. પહેલાં તો મુદત કેટલી છે? મુદત એટલે કેટલામાં લીધું છે? પી. અને શું કહેવામાં આવે છે? પી બરાબર 42,000 રૂપિયા. આર એટલે દર, કેટલા ટકાના દર એટલે આ ટકા, આર એટલે ટકા દર, એટલે 8 ટકાનો ઘટાડો. ઘટાડો લખવાનો, કેમ કે ઘટાડો હોય તો સૂત્રમાં માઇનસ મૂકવું પડે. અને એન કેટલું છે? પ્રતિ વર્ષ, એક વર્ષ, એન બરાબર 1 વર્ષ. તો આપણે જોઈએ એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100 એની એન ઘાત. શું આવશે? એ બરાબર પી 1 પ્લસ આર, આરના છેદમાં 100 એની એન ઘાત. હવે આપણે આ બધાની કિંમત છે આપણી જોડે. ચલો, પીની કિંમત કેટલી છે? 42,000. 1 આર શું લેવાનો? ઘટાડો છે એટલે માઇનસ 8ના છેદમાં 100. અને એન કેટલું છે? એક વર્ષ છે એટલે એની એક ઘાત. એક ઘાતે એટલે આપણે બીજું વધારે કરવાની જરૂર ના. જો બે ઘાત હોય તો એમને બે વાર લખવું પડે. હવે 42,000ના 42,000 એમને મૂકીએ. પછી શું કીધું છે? ચલો, અહીંયા બાદબાકી કીધી છે. હવે જ્યારે બી આવી બાદબાકી કીધી તો પહેલાં તો છેદ સરખા કરવા પડે. તો આને 100 લાવવા, અહીંયા 100 વડે ગુણીશું તો 100 માઇનસ 8 છેદમાં 100, એક ઘાત એક જ ઘાત. ચલો, અહીંયા 42,000 ગુણ્યા અહીંયા શું આવશે? 100માંથી 8 જાય તો 92 છેદમાં 100 થશે, 92 છેદમાં 100. ચલો, તો હવે જોઈએ, ગુણાકાર કરીએ પહેલાં તો. 0 0 કટ થઈ જશે, થશે ને? અને કૌંસ ખોલી દઈએ, 42,000 ગુણ્યા 92 છેદમાં 100. શું બચ્યું? 92 ગુણ્યા 42. તો અહીંયા કરીએ 92 ગુણ્યા 42, 0, 4 દુ 8, 9 ચોક 36, 2 દુ 4, 9 દુ 18, 4, 8 ને 8 16, વધી 1, 6 ને 1 7 ને 1 8 અને 3. કેટલું આવ્યું? અને એક જીરો મૂકી દેવાનો, જીરો હતો એટલે કેટલા રૂપિયા આવ્યું તમને? આશરે જે સ્કૂટરની કિંમત છે એક વર્ષના અંતે કેટલા રૂપિયા થશે? 38,640 રૂપિયા થઈ જશે. ઘટાડો થયો ને, એટલે જો વધારો થયો હોય તો અહીંયા પ્લસનું પ્લસ જ રાખવાનું આ સૂત્રમાં. આ એક સૂત્ર યાદ રાખવાનું. ચલો, હવે આપેલી સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે. ગુણોત્તર શોધવાનો એટલે જે સંખ્યા આપેલી હોય એને બંનેની. સાયકલની ઝડપ આટલી આપણે લખવાનું, સાયકલની ઝડપ ભાગ્યા સ્કૂટરની ઝડપ. સાયકલની ઝડપ 15 છેદમાં 30. 15ના ઘડિયામાં 30 ક્યારે આવે? 15 એકા 15 દુ 30. બસ, આનો આવી ગયો જવાબ. ચલો, હવે જોઈએ 13મું. શું કીધું છે 13મામાં? એક ટીવીની કિંમત 13,000 છે. તમે ઘરે ટીવી લાવ્યા તો એ ટીવીની કિંમત કેટલી છે? 13,000 છે. 13,000 છે. તેના પર 12% જીએસટી લગાડવામાં આવે છે. જો હા લાગે છે ને હવે જીએસટી, આપણે હમણાં જો સુધારો આવ્યો જીએસટીમાં, પણ આ પહેલાંનું છે એટલે 12% જીએસટી લગાડવામાં આવે છે. જો વિનોદને ટીવી ખરીદવું હોય તો તેણે કેટલી રકમ ચૂકવવી પડે? તમે બજારમાંથી કંઈ બી વસ્તુ લેવા જાઓ આવી ઇલેક્ટ્રોનિક, એ બધા ઉપર જીએસટી લાગે છે. જોજો, તમે ઘેર આવે ને બિલમાં જોજો. તો હવે આ વિનોદને એના આટલા ટકા જીએસટી લાગે તો આ મૂળ કિંમત તો કેટલી છે? 13,000. પણ જીએસટી સાથે એમને ખરીદવી હોય અને ઘેર લાવવી હોય તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો અહીંયા જોઈએ ટીવીની કિંમત, કિંમત કેટલી છે એટલે પી, પી બરાબર 13,000 રૂપિયા. પછી જીએસટી બરાબર 12%, એટલે આ શું થયું તમારે થયું? હવે તો ટીવીની કિંમત જીએસટી પરના 12% કીધું ને, તો લખવાનું ટીવીની કિંમત પર જીએસટી બરાબર 13,000 થાય અને કેટલા ટકા છે? 12%. 12% ટકા હોય એટલે ભાગ્યા 100, 0 0 0 0. કેટલા રૂપિયા આવશે? 130 ગુણ્યા 12 કરીએ, જીરો એમનો એમ, 12 તેરી 36, વધી 3, 12 એકા 12, 13 14 ને 15, એટલે એને 1560 રૂપિયા શું લાગ્યું? જીએસટી લાગ્યું. લાગ્યું ને? તો હવે ટીવીની વેચાણ કિંમત, એટલે ટીવીની વેચાણ કિંમત કેટલી થશે? 13,000 તો હતી ને એમાં જીએસટી કેટલું લાગ્યું? 1560.
તો કરશો 0, 6, 5, 3 ને 1, 4, એટલે તમને ટીવી પડશે 14,560 રૂપિયાનું ટીવી વિનોદ ખરીદશે. ચલો, હવે 14મું શું કીધું છે? રૂપિયા 10,500ની યંત્ર સામગ્રીમાં 5%નો ઘટાડો થયો હોય તો એક વર્ષ પછી તેની કિંમત શોધો. ઘટાડો થયો છે તો કેટલા વર્ષ પછી? એક વર્ષ પછી એની કિંમત શોધવાની છે. ચલો, તો ઘટાડો થયો છે. અહીંયા જીએસટી વાળું હોય ત્યારે ડાયરેક્ટ આવું કરવાનું. ઘટાડો થયો એટલે આપણે પહેલો દાખલો કર્યો હતો ને એવો જ કરવાનો. ચલો, પી કેટલું છે? ઘટાડો કે વધારો કે ત્યારે જ લેવાનો, સરવાળો બાદબાકી. પી એટલે મુદ્દલ. મુદ્દલ કેટલી છે? 10,500 રૂપિયા. પછી આર, 5%નો ઘટાડો એ લખવાનો, તો તમને રકમમાં માઇનસ કરો કે પ્લસ કરો એ ખબર પડશે. અને એન એક વર્ષ પછી એટલે એક વર્ષ. ચલો, સૂત્ર મૂકીએ. એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100ની એન. સૂત્રમાં કિંમત મૂકી દઈએ. પી 10,500, 1 પ્લસ, પ્લસ નહીં આવે, શું આવશે? માઇનસ. કેમ? ઘટાડો છે. જો અહીંયા ઘટાડો લખશો તો ખબર પડશે. આર કેટલું છે? 5ના છેદમાં 100 અને એની એક વર્ષ કીધું છે એટલે એક ઘાત. ચલો, 10,500 અહીંયા લઈએ, 100 માઇનસ 5 ભાગ્યા 100 એની એક ઘાત. 10,500 ગુણ્યા કેટલા થાય? 95 ભાગ્યા 100. 95 ભાગ્યા 100. ચલો, 105 ગુણ્યા 95 કરીએ. 0, 9 પંચા 45, 9 એકા 9, 5 5 25, 5 એકા 5, 5 6 7, 5 ને 4 9, એટલે 5 ને અને 9 એટલે કેટલો આવશે? 9,975 રૂપિયા. આટલા રૂપિયાનો ઘટાડો થશે. એની કિંમત એમ વર્ષ પછી એની કિંમત આટલી હશે. 10,500ની જગ્યાએ 9,975 રૂપિયાનું એની જે યંત્ર સામગ્રી છે એ થશે. ચલો, પછી શું કીધું છે? એક પ્રયોગશાળા છે, લેબોરેટરી છે. એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે 2.5 ટકાનો દરે વધતી હતી. શું છે અહીંયા? વધે છે. જો પહેલાં બેક્ટેરિયાની સંખ્યા 5,06,000 હોય તો 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે? પ્રયોગશાળામાં તો કલાકમાં અને અડધો અડધો કલાકમાં બેક્ટેરિયાની સંખ્યા વધતી હોય. ચલો, તો પહેલાં પી લખીએ. પી કેટલું છે? 5,06,000 છે ને? પછી આર, આર એટલે ટકા દર, 2.5 ટકાનો વધારો છે. શું છે? વધારો. અને એન કેટલા કીધું છે? 2 કલાક કીધું છે ને આયરું, તો એન બરાબર 2 કલાક. ચલો, તો સૂત્ર મૂકીએ, શું આવશે? એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર છેદમાં 100ની એન ઘાત. ચલો કરીએ. પીની કિંમત કેટલી હતી? 5,06,000 હતી. પછી 1 ટકા કેટલો હતો? 2.5 અને એન 2. ચલો, 25 અને 100 થશે. 25ના ઘડિયામાં 100 આપણે પોઈન્ટ કાઢી દઈએ તો શું આવે? એક રકમ પછી કાઢી જો પાયો પાયો 25 અને 5 દુ 10 થાય અને 20 પંચા 100, એટલે આવશે 5 0 6 0 0 0 1 પ્લસ 1ના છેદમાં 20 દુ 40. ચલો, હવે અહીંયા પ્લસ કરવા માટે છેદ સરખા લઈએ. 40 એકા 40 વત્તા 1 છેદમાં 40, એટલે 41 છેદમાં 40. આ 0 0 કટ. શું બચ્યું? 5,06,000 ને 50,600 બચશે, કેમ કે એક શૂન્ય ઉડી ગયો. 50,600 ગુણ્યા 41. ચલો, તો આપણે બે શૂન્ય છે એ બે તો એમને મૂકી દે, એટલે શું બની? 506 ગુણ્યા 41 કરીએ. 506 ગુણ્યા 41, 0 4 6 24, 5 ચોક 20, 6 એકા 6, 0 5 એકા 5, 6 4 5 6 ને 7, 0 અને 2. પણ જો અહીંયા શું છે? એની બે ઘાત છે. કેટલી છે? બે ઘાત છે. તો આપણે અહીંયા એ જોવાનું રહી ગયું.
ફરીથી કરીએ, બે ઘાત રહી ગઈ. ચલો, અહીંયા શું આવશે? 5600 41 છેદમાં 40 ગુણ્યા 41 છેદમાં 40. ચલો, ચારના ચાર ભાગાકાર કરીએ 8 વડે. 506, આ ચાર ચોક 16 વડે, 16 એકા 16 દુ 32, 16 તેરી 48, તો નહીં થાય. ચાર વડે કરીએ. ચલો, 506, ચાર એકા એક વધે, ચાર દુ આઠ, બે વધે, ચાર છ 24, નહીં થાય. તો હવે આપણે શું વધ્યું? 506 ગુણ્યા 41 ગુણ્યા 41 ભાગ્યા 100. હવે આનો ગુણાકાર કરીને તમે કરશો ભાગાકાર તો જવાબ આવશે 5,31,616. કઈ રીતે? જો આટલા સુધી તો ખબર પડી, પણ આની બે ઘાત હતી એટલે 41 ભાગ્યા 40, 41, આ 0 0 કટ, 41 ગુણ્યા 41 કરીએ. ચલો, અહીંયા 0, ચાર એકા ચાર, ચાર ચોક 16, એક એકુ એક, ચાર એકા ચાર, એક આઠ, 1681, પાંચ અઠા 40, છ પચામ 30, 34, પાંચ એકા પાંચ, છ સાત આઠ. અહીંયા તો એક બે ત્રણ ને ચાર જીરો, છ એકા છ, છ અઠે 48, વધી ચાર, છ છ 36 ને ચાર 40, વધી ચાર, છ એકા છ, સાત આઠ નવ દસ, છ આઠ પાંચ જીરો પાંચ અને આઠ, એને ભાગ્યા 16. 16 એકા 16 દુ 32, 16 તેરી 48, 16 પંચા 80, પાંચ, 16 એકા 16 દુ 32, 16 તેરી 48, બે, પાછો પાંચ ઉતાર, 16 એકા 16, 16 દુ 32, એટલે આવશે 16 એકા 16, 15માંથી 6 જાય તો 9, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 9. હવે 8, 16 પંચા 80, 16 છ 96, 2, 16 એકા 16, 10. એટલે આવ્યું ને અહીંયા 5 3 1 6, 5 3 1 6 1 6 થશે એ રિપીટ કીધું ને અહીંયા આશરે હતું ને અહીંયા 5 3 1 6 1 6 થશે પાછું. ચલો હવે જોઈએ, એક વસ્તુ 11%ના વળતરથી રૂપિયા 8,900માં મળે છે, એટલે એની વેચાણ કિંમત આપેલી છે. કેટલી આપેલી છે વેચાણ કિંમત? 8,900 છે. તો એની છાપેલી કિંમત એટલે કે એ જે વસ્તુ જેટલા રૂપિયાની હોય એ આપણે જોવાનું છે. ચલો તો અહીંયા જોઈએ વસ્તુ કેટલાનું છે, વેચાણ કિંમત લખીએ. વળતર કેટલું છે? 11%. વેચાણ કિંમત બરાબર 8,900 રૂપિયા. ચલો આપણે પેલું લખીએ છીએ ને, વેચાણ કિંમત બરાબર છાપેલ કિંમત પી લખીએ છીએ ગુણ્યા એક વળતરના દરથી મળે છે, એટલે શું છે? ઘટાડો થશે, 1 માઇનસ આના છેદમાં 100. ચલો વેચાણ કિંમત 8,900, છાપેલી કિંમત શોધવાની ગુણ્યા 1 કેટલું છે? 11 છેદમાં 100. ચલો 8,900 અને છાકી લખી દઈએ, છાકી એટલે છાપેલી કિંમત. 100 એકા 100, 100માંથી 11 જાય તો 89 ભાગ્યા 100. છાપેલી કિંમત શોધવી છે. આ બાજુ ગુણાકારમાં હોય ભાગાકારમાં મૂકવાનું, ભાગાકારમાં હોય ગુણાકારમાં. છાકી બરાબર આ બાજુ જશે 8900 ગુણ્યા 100 ભાગ્યા 89. 89 89 એટલે 1 આવશે. 100 ગુણ્યા 100, 1 2 3 4, એટલે 10,000 રૂપિયાની છાપેલી કિંમત હશે. કેટલી છાપેલી કિંમત? બરાબર 10,000 રૂપિયા.
વળતર એટલે હંમેશા એનામાં શું થયું? માઇનસ કરવાનું આવે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 17. શું કીધું છે? ફોરમ 10,000 રૂપિયા 9 ટકાના ચક્રવૃદ્ધિ વ્યાજે 2 વર્ષ માટે લાવે છે અને ફાલ્ગુન તેટલી જ રકમ તેટલી જ મુદત માટે 10 ટકાના સાદા વ્યાજે લાવે છે. કોઈ પાસેથી ઉધાર લે છે તો એક જણ 9 ટકાનું કહે છે અને બીજું કહે છે 10 ટકાનું, તો કોણે કેટલું વ્યાજ ચૂકવવું પડશે એ શોધવાનું છે. ચલો, તો પહેલાં અહીંયા ફોરમનું શોધી લઈએ. ફોરમ શું છે? પી બરાબર 10,000 રૂપિયા, આર બરાબર 9% અને 2 વર્ષ, એન બરાબર 2 વર્ષ. ચલો, તો એ બરાબર પી ગુણ્યા કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100ની એન ઘાત. ચલો, પી કેટલું છે? 10,000, 1, આર કેટલું છે? 9, છેદમાં 100 એની બે ઘાત. ચલો, 10,000, 100 એકા 100 અને એમાં 9 ઉમેરશું એટલે 109 ભાગ્યા 100 એની બે ઘાત આવશે. બે ઘાત. ચલો, બે ઘાત. હવે બે વાર એ ગુણાકાર થશે, છૂટું બે વાર લખીએ. 10,000 ગુણ્યા 109 ભાગ્યા 100 ગુણ્યા 109 ભાગ્યા 100. એક બે, એક બે, એક બે, એક બે. શું બચ્યું? 109 ગુણ્યા 109. 109 ગુણ્યા 109 કરશે, 109નો વર્ગ 1881 રૂપિયા. હવે આને આ આટલા રૂપિયાનું શું થયું? વ્યાજ. પણ આપણે શું કીધું કે વ્યાજ લાવે છે તો કોણ કેટલું વધુ વ્યાજ ચૂકવશે? હવે આટલું રૂપિયા એને વ્યાજ સહિત એ આટલા ચૂકવશે, તો આમાંથી 10,000 તો લીધા હતા એને, તો બીજા કેટલા છે? ફોરમે ચૂકવેલું વ્યાજ. વ્યાજ બરાબર આઈ એ માઇનસ પી. એ કેટલું આવ્યું? 11,881 માઇનસ પી કેટલું હતું? 10,000. 1 8 8 1 અને એકમાંથી એક જાય તો 0, એટલે આવશે 1881 રૂપિયા એને વ્યાજ ચૂકવવું પડ્યું. કેમ? 10,000 તો એ લીધા હતા ને જોડેથી, 10,000 તો એ લીધા તે આપ્યા, પણ એમને ટોટલ કેટલા ચૂકવ્યા? 11,881. તો એને વધારાના કેટલા ચૂકવવા પડ્યા? 1881 રૂપિયા. ફાલ્ગુને કેટલું વ્યાજ ચૂકવવું પડશે. હવે જો અહીંયા શું કીધું? ફાલ્ગુન તેટલી જ રકમ તેટલી જ મુદત માટે 10 ટકાના સાદા વ્યાજે લાવે છે. આ શું હતું? આ જે સૂત્ર છે એ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે. સાદું વ્યાજનું સૂત્ર શું છે? પહેલાં તો લખી લઈએ. પી બરાબર 10,000 રૂપિયા, પછી આર બરાબર 10% અને એન બરાબર 2 વર્ષ. સાદા વ્યાજનું સૂત્ર શું આવે? જ્યારે વ્યાજ બરાબર PRT છેદમાં 100. એટલે PRT એટલે ટાઈમ, સમયવાળો, એન જે લેતા હતા એ. પી કેટલું છે? 10,000 ગુણ્યા આર 10, ટી 2 વર્ષ, છેદમાં 100. કેટલું આવ્યું? 2000 રૂપિયા. આઈ બરાબર, સાદા વ્યાજને આઈ વડે દર્શાવે, જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજને એ વડે દર્શાવે. અહીંયા ડાયરેક્ટ આપણે વ્યાજ મળી ગયું. હવે આ જો ફોરમનું કેટલું હતું? 1881 રૂપિયા અને ફાલ્ગુનનું 2000 રૂપિયા. તો કોણે કેટલું વધુ વ્યાજ ચૂકવવું પડે? તો આપણે ખબર છે ફાલ્ગુન છે એ વધારે વ્યાજ ચૂકવ્યું છે. તો લખીએ અહીંયા, ફાલ્ગુન ફોરમ કરતાં વધારે વ્યાજ ચૂકવે છે. જો ધ્યાન રાખજો, અહીંયા શું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ છે અને અહીંયા સાદું વ્યાજ છે. આ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે અને સાદું વ્યાજનું તો સાવ સાદું સૂત્ર છે, PRT છેદમાં 100. ચલો, તો હવે 2000 માઇનસ 1881. 10માંથી એક જાય તો 9, 9માંથી 8 જાય તો 1, 9માંથી 8 જાય તો 1 અને બે એકમાંથી એક જાય તો, એટલે ફાલ્ગુનને 119 રૂપિયા વધારે ચૂકવવા પડશે.